વડગામ તાલુકામાં એવા ઘણા બધા ગામડાઓ છે જ્યાં હજુ સુધી પણ પૂર્વજોના સમયથી પૌરાણિક પરંપરાઓ ચાલી આવતી હોય છે. વાત કરી છે વડગામ તાલુકાના ભરકાવાડા ગામની. ભરકાવાડા ગામ ખાતે તળાવના કાંઠે ચમત્કારિક દેવી મા આગ માતાજીનું મંદિર આવેલું છે. ત્યારે સમસ્ત ગામ લોકો ભેળા મળી આ ચમત્કારિક મંદિરે હોળી પહેલાં મંગળવાર હોય કે રવિવાર હોય એ દિવસે લોકો મોટી માત્રામાં ભેગા થઈ માતાજીને સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવતો હોય છે. જ્યારે એવી પણ માન્યતા છે, લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે લોકોને પુત્ર પ્રાપ્તિ થતી નથી એવા લોકો માં આજ માતાની ટેક લેતા હોય છે, ત્યારે એમના ઘરે પુત્ર યા પુત્રીનો જન્મ થતો હોય છે. ત્યારે પુત્રનો જન્મ થાય તો ચાર થાળી માતાજીને સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવતો હોય છે. દીકરીનો જન્મ થાય તો બે થાળી સુખડીનો પ્રસાદ માતાજી આપવામાં આવતો હોય છે. ત્યારે જેના ઘરે પણ દીકરા દીકરીનો જન્મ થયો હોય એ રાત્રિના નવ વાગે મંગળવારના કે રવિવારના દિવસે ભેગા થતા હોય છે બાર મહિનામાં એક વખત, અને તમામ ભેગા મળી ઢોલ નગારા સાથે વાજતે ગાજતે આજ માતાના મંદિરે પહોંચતા હોય છે. ત્યાં પહોંચી સમસ્ત પ્રસાદને એકઠો કરવામાં આવતો હોય છે અને તમામ પ્રસાદ આવેલા ભક્તોમાં વિતરણ કરવામાં આવતું હોય છે.
બાર મહિના તાવની આવો આજે છે શેકારો લઈને અમે તો રોજ દર વખત લઈએ. બોલો શ્રી આગમ.
ભરકાવાડા ગામે આ પૌરાણિક ચમત્કારિક મંદિરે દેશ ઓર દુનિયાથી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જેમની માનતાઓ પૂર્ણ થઈ હોય એવા લોકો સુખડીનો પ્રસાદ લઈ આજ માતાના મંદિરે આવતા હોય છે, એમના શરણે આવતા હોય છે, જગત કલ્યાણની પ્રાર્થના કરતા હોય છે અને સુખડીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવતા હોય છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.